બધા જ મિત્રોને રામ રામ, નમસ્કાર. મિત્રો, હું આપનો મુકેશ પટેલ ફરી એકવાર આપણા માટે સાત જેટલી ગાયો વેચવા માટે લઈને આવી ગયો છું. અને મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે કોઈ પણ ભાઈ કોઈ પણ ભાઈને પોતાની ગાય, ભેંસ કે પછી અન્ય કોઈ પણ પશુ વેચવા માટે વીડિયો મુકાવવો હોય આપણી યુટ્યુબ ચેનલની અંદર, તો આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર ગાય ભેંસના ફોટા, એક વીડિયો, કિંમત, સરનામું લખીને મોકલી આપવું. મિત્રો, જાહેરાત એકદમ મફત કરી આપવામાં આવે છે. હાલમાં મિત્રો, તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તબેલાની અને ઘરાવ શાંત સ્વભાવની બધી વાછડીઓ છે. વિડીયોના માધ્યમથી મિત્રો, હું અહીંયા તમને આ બધી જ વાછડીઓ પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. ટોપ ક્લાસ ક્વોલિટીની જર્સી અને એકદમ બ્રીડિંગમાં સારી એવી આ વાછડીઓ છે અને થતી છે. પશુપાલક મિત્રના જણાવ્યા મુજબ મિત્રો, આ બધી જ વાછરડીઓ હાલમાં પશુપાલક મિત્ર જણાવે છે કે એક વર્ષથી લઈને દોઢ વર્ષ સુધીની આ બધી જ વાછરડીઓ છે અને એક જ પશુપાલક મિત્રની આ બધી વાછરડીઓ છે, સાત વાછરડીઓ છે અને આ બધી જ જર્સી વાછરડીઓ છે, એચએફ ક્રોસ વાછરડીઓ છે. એકદમ સરસ અને ક્વોલિટીમાં સારી અને બ્રીડિંગમાં પણ મિત્રો ભવિષ્યમાં સારી થઈ એવી આ બધી જ વાછરડીઓ વેચવાની છે. પશુપાલક મિત્રએ આ અંદાજિત કિંમત રાખેલ છે ચાલીસ હજાર, પરંતુ આ ચાલીસ હજાર કિંમત છે એમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ફરી એકવાર પશુપાલક મિત્રો, સાત જર્સી વાછરડીઓ છે, એક વર્ષથી લઈને દોઢ વર્ષ સુધીની આ બધી જ વાછરડીઓની ઉંમર છે. ટોપ ક્લાસ ક્વોલિટીની છે, એચએફ ક્રોસ પણ છે અને પશુપાલક મિત્રએ અંદાજિત કિંમત રાખેલ છે ચાલીસ હજાર, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે. વિડીયોના માધ્યમથી આ બધી જ વાછરડીઓ સ્ટેપ બાય સ્ટેપ હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. એચએફ ક્રોસ જર્સીથી લઈને બધી જ વાછરડીઓ સાત, કુલ એક જ પશુપાલક મિત્રની સાત વાછરડીઓ વેચવાની છે. એડ્રેસની વાત કરીએ તો પશુપાલક મિત્રો, તાલુકો છે વિસનગર અને જિલ્લો છે મહેસાણા. અને પશુપાલક મિત્રના મોબાઈલ નંબરની વાત કરીએ તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલાં જ નંબરનું કોષ્ટક છે, એક કોષ્ટકની અંદર આ સાતેય વાછરડીઓના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલી છે. વાછરડીઓ ખૂબ જ સરસ અને ખૂબ જ કન્ડિશનમાં સારી છે. કોઈ પણ ભાઈને જોઈતું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલાં જ નંબરનું કોષ્ટક છે એમાં સાથે સાત વાછરડીઓના માલિકનો મોબાઈલ નંબર છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.